જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે કાતરે તેતરે ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને કાતરે તેતરેના ભાગ તો લગભગ ઘણા ખરા મેં ઉતારી દીધા છે અને તમે જોયેલા છે. તો આજ પાછો નવો ભાગ ચાલુ કરીએ છીએ, જોરદાર બહુ મજા આવે એવો. લે
લે ઉપાડો ઉપાડો.
હા, ઉપાડ, હું અંદરથી આવું.
સ્ટાર્ટ.
એટલે તાકાત કરકી.
પણ કાકા નહીં ઉપાડી કે તો કેમ યાર આવું ના તમારે
ઉંમરથી જ હવે, ઉંમરથી જ હવે.
તે આમાં લગન ને એવું ના હોય યાર.
સ્ટાર્ટ.
અલ્યા ઉપાડકી, હખરી રીતે ઉપાડકી ઠેગણા.
પણ કાકા નહીં ઉપાડી કે તો યાર હું
નહીં ઉપાડી કેતો.
કાકા થાક તો ખો.
ખરેખર હું તારા જેવડો હતો ની તાણી ગળાની છોકરા ને આવી બે ડોલે બે હાથમાં પકડીને હેડ્યો આવતો તો કમ્પ્લીટ. ઉપાડકી ઉપાડકી.
પણ કાકા હાથમાં વાજ્યું હોય એટલે
શને વાગે છે, તાકાત કરકી.
ની ઉપડતી હોય, નહીં ઉપડતી.
ના રે ના, ઉપડે છે કમ્પ્લીટ.
અરે વાઘુજી, આ ડોલ ઉપાડવાના તમારા કોમ નહીં લે. આ ડોલ ઉપાડવા માટે તાકાત જોવે, એ તમારામાં નહીં.
હવે જવા દો, બધી વાતો જવા દો. હવે જૂનું યાદ ના કરાવો. આરી જગ્યા હતી. હા, અને તમારે પેલો મોટો એટલો ખોટો રહ્યો ને ડાબડી મોટો.
કમ્પ્લીટ આવ્યો.
મોઢા મેં ગયો એમને એમ બધો પિચકારી એવડી સીધી મોઢા યાર પાણીની.
ઉડ્યો કરું પાણી ઉડ્યું.
ઉપડે છે કમ્પ્લીટ.
ઈ તો આયા કરે, ઉનાળો આવે એટલે વાઘજી હવે.
ક્યાં કરને હતો હતો ઘેર જતો લ્યો ફૂમતાઈ દોડે લે પટ થોડા ઉપર. હા, ના ખાધી શેઠ ન તો ખાય.
આઈ જે હું કે હે
ફૂમતા ક્યાં?
એટલે કઈ ટાઈપની?
એન એન ઘરમાં રે હેરાન કરવા માટે છે ને બે બે કટ આમથી આમ ડોલો લઈ લઈને નીકળવાનું. એ કોનમાં કહી દેજો.
કોનમાં કહું, કોનમાં કહું એટલે
હા, કોનમાં તો તો ખેગાજી મજા આવશે હોય ને હેરાન કરવાની. કે કેમ હેરાન કરવાની અભરો પછી કોનમાં કહી દે. સ્ટાર્ટ.
હા, માથે પડ્યા હો, કોઈ કોમ ના નહીં.
એટલે કેમ કોઈ કોમના નહીં એટલે લે એ શું કહેવા માંગો ખેગર તમે?
એટલે તમે કેમ તણાઈ ગયા લે?
એટલે મને કેમ કીધું કે હા માથે પડ્યા છે, કોઈ કોમના નહીં એટલે?
ખેગાજી
ફૂમતે લાકડું ચીરવા તો તારો.
પેલા મફુકા આવતા લ્યો, ચાલુ વાતમાં ખેગારજીને લઈ લ્યો, પછી ખેગારજી વાત જ ઉગાવે.
હા હા, ભૂપતને ટવકો પાડીને બોલાવજો તો અંદર.
એમ તો હવે કોઈક લાકડું સારું લ્યો.
આ ભૂપતજીને બોલાવજો ટવકો પાડીને. અને ખેગારજીને પૂછીને તો કે ખબર નહીં, અત્યારે શિખર ચોક ઘેર નહીં.
તો હવે આમ મોઢા કરજો, આમ મોઢા કરજો. આ લાકડા પર મેલ, આ લાકડા પર મેલ, લાકડા બસ.
ના મન ફાવે આ રે રે હારું રે.
હા હા, રેડી મફુકા? તું તું અંદર રહેજે. સ્ટાર્ટ. એ વાતો ના કરો લ્યા,
આ ટીજું લાકડું લે.
સારો કટ આવે છે ને માતાની છોકરી એવો બોલો છે ને. લે લે, સ્ટાર્ટ.
મમતાજી
આવ શાંતિ શાંતિ
કેમ છો? જો છે શાંતિ.
ફૂમતાઈ કો ફૂમતાઈ ફૂમતાજી એ તો કમેન્ટ ઢગલો આવતી યા નહીં હતી.
હા બ્રેક મારી દો.
સ્ટાર્ટ.
એ હરીબા કશું નહીં.
એટલે હવે કટ ચાલુ હતો ને હરીફા કેમ બોલ્યો તું?
સ્ટાર્ટ.
કોમેડી થાય.
ફૂમતાઈ,
હા મફુજી,
ઓહો હો હો, લ્યો, આવી રીતના મજૂરી કરતા હોય તો ખરેખર કોઈ વાંધો જ ના આવે. જબર જબર
ચો પડે કોળીઓ, ચો પડે?
જબ
આવો ને આવો ચેક ના બૈરામ પડે તો
વળે વાળી વાળી હીરી વાત લાયા.
કેમ
હીરી વાત નહીં, હારી વાત કરો.
કોમેડી થાય?
ફૂમતાઈ,
હા મફુજી,
વાહ ભાઈ વાહ. હા, આવી રીતના જોર કાઢો, અળવું જોર ના કાઢો.
આવો ને આવો કોળીઓ ચેક ના બૈરામ પડે તો શું મેલે મફુજી?
એ બૈડમ નહીં પાડો, આપણે લાકડા ઉપર પાડો.
જબરજસ્ત આઈડિયા છે.
આઈડિયા.
અરે વાહ ફૂમતાઈ વાહ, ખરેખર બળી બળી મરી જાય યાર.
અને એ ગીતો ગઈ ગઈ ને એમ.
હા,
સાચું.
બરાબર.
તૈયારી કરો.
પહેલો હું જઉં.
પેલા તમે, બીજા નંબરે હું.
સારું.
રેડી
ખાલી હમણાં નીકળી ગયો તમે.
રેડી કમ્પ્લીટ કરાય.
સ્ટાર્ટ.
ખરેખર અમાર ટોળામાં તો એવી આફત આવી પડી છે ની, મારા બે ભયં ખબર પડશે ને તો મારી પથારી ફેવરી નાખશી. કરવાનું હવે માય કાંગલે ડોન થઈને ફરવા માંડ્યા છી. જે હોવું ને
હા ભાઈઓ ની વાત ઓબળી ડોન થવા નથી આયા. ઓલરેડી
કમ્પ્લીટ આવી ગયું.
ભૂલી જવાય.
મસ્ત
ઓલરેડી તાકાત વાળા છીએ, નવા નવા નથી આયા.
ઓલરેડી તાકાત વાળા છીએ, નવા નથી આ.
ખરેખર અમાર ટોળામાં તો
બાબુના બધાને કીધું ધન્ના તન્ના તાકાત વાળા.
સ્ટાર્ટ.
ખરેખર અમાર ટોળામાં તો એવી આફત આવી પડી છે ની કે મારા બે ભયં ખબર પડશે ને તોય મારી પથારી ફેવરી નાખશી. હવે આ માય કાંગલા હોમું ના બોલી કે તો એ હવે ડોન થઈને ફરવા માંડ્યા.
હા ભાઈઓ ની વાત ઓબળી ડોન થવા નથી આયા. ઓલરેડી તાકાત વાળા છીએ, નવા નવા નથી આયા. અમે સિંહ હતા કાયમ, સિંહ જ રહેવાના.
શું કરવાનું, શું કરવાનું? પણ બોલ્યા જેવું નહીં. હાલ તો કશું બોલ્યા જેવું નહીં, કારણ કે આપણે કાંડ જેવા કર્યા છે નહીં, એટલે બોલ્યા જેવું જ નહીં.
બસ એ યાર, આમાં તો પથારી ફરી જાય યાર, કેટલો બધો
મારા કદી કોઈ બીજું રાખો યાર.
ઊભા થઈ જજો.
રેડી.
અમાર તો નામ માંડી છે.
સ્ટાર્ટ.
કેટલે જુઓ
આયો આયો,
કેવું રહ્યું પરફોર્મન્સ?
જબરજસ્ત.
એવું એમ પૂછો
હાથ લાલ છોડ થઈ ગયા ભલા આદમી.
એ સોરી થાપ છોડી એમ તમે
અરે થાપ નહીં છોડી, આ ડોલનો વજન કાઠો પડે છે.
એ તો પડે છે પડે છે, વાત સાચી છે.
ખેગારજી હવે વાર ના કરો, તમે ઉપડો ફટાફટ હેડો.
એવું એમ?
હા
હું કહેતો તો હવે મને ખબર હતી, હું કહેતો તો
ખેગાજી ના પાડવાની યાર.
એ તો લીધું તો ખબર છે.
વાત.
તો ત્યાં એ તો હેડ્યો તો.
નહીં હે તું ચાલુ કટમાં ચો બોલી કાઢી.
અરે નહીં હેડ્યો યાર, હજુ વાત જ હવે ચાલુ થઈ હતી યાર. મને ખબર હે ભમાવાળી વાત કીધી તમે,
કટ પૂરો થાય પછી કે જુદા હું કટ ફેરથી આલ્યો આખો.
ભમાવાળી વાત કીધી, મને ખબર હે.
સ્ટાર્ટ.
કેટલે રહ્યા
હા યાર,
આઈ ગયો.
હા
શું
હાથ લાલ છોડ થઈ ગયા ભલા આદમી.
એટલે થાપ મેલી શું હોકા મુઠાન તમે?
થાપ નહીં મેલી, આ ડોલનો વજન એટલો છે
ડોલનું વજન એ તો છે, વાત સાચી છે, પણ કેવું રહ્યું પરફોર્મન્સ?
જબરજસ્ત. અરે આનું મોઢું તો જોવા લાયક હતું લ્યા. તાણે
બરાબર બરાબર.
ઉપડો હડો હવે જલ્દી તમે.
હા, અરે મારે તો જવાની જરૂર છે.
હા ઉપડો જલ્દી.
હા કાકા તમને ડાયરેક્ટ બતાવી. એટલે મ્યુઝિક મિલશે એટલું તો બોલવાના આવશે એટલે દબાઈ જાય.
ચાલુ ચાલુ પેલા.
લે નહીં કોઈ ઉભું રહું. સ્ટાર્ટ.
ખરેખર જીગર તો એટલી છે ની કે આ તું
ઉભા રે.
હાલ નહીં યાર, માર બોલવામાં પટીદા એટલેથી.
હમ કે છે તાર બોલવા કેટલા સુધી? સારું હેડ તો પેલા હું કહું બોલવાનું પેલી બાજુ તારો ઊભા તારો ચેડે ચેડે ફોટો પડશે.
હા હા ચેડે ચેડે
રાખો આ બાજુ કેમ કે મારે આખો કેમેરો ભમશે.
પેલી બાજુ અઠે તો તારો ઘર ચેડે.
સમજે
લે સ્ટાર્ટ.
ખરેખર જીગર તો એટલી છે ની કે આખું માથું, એટલે આખું પીપળું છે, માથું છે આવે છે.
લે સ્ટાર્ટ.
ખરેખર જીગર તો એટલી છે ને કે આખું પીપળું માથે ઉપાડી અને એના ટોળા વચ્ચો વછેડું, પણ આ શરીર સાથ હાલતું નહીં, શરીર સાથ હાલતું નહીં. શું કરવાનું? એક દોનો ગુંદ બોધી નાખું, પછી ગુંદ ખાઉં નહીં, પછી ખબર પડે લે તેતરાઈ વાળાનું હોય. બરાબર.
હેડ્યા જતા હાપને હળી ના કરાય.
શું ગાય પેલે?
કહી દીધું.
કહી દીધું.
હરિયો નતો એટલે હું કહેતો હરિયો તને કહીને તો બદલો હું આવું યાર.
પેલામાં ક્યાં ગાજીને ડોલ વાસણ વાસણ રહી.
ઓવે ફેરથી કેટલે બળો તાકો આનો સકડો દેખડ્યો હતો.
એને ડોલ પેલી સાઈડ રાખી આખી.
અને મારે થોડું
એ જીગા જીગા એ હવજ
લગી રે પીપળું હલતું નહીં. ખરેખર મારામાં જેટલી જીગર છે ને એટલી આ શરીરમાં તાકાત હોત ને તો આ પીપળું માથે ઉપાડી અને એના ઘર મારે રહીને નીકળો. પણ શું કરવાનું, શરીર સાથ હાલતું નહીં અને વાઈન મજા આવી ગઈ છે.
બાસ્કુજી આવતા પેલ બાસ્કુજી દર વખત લંગર નાખી યાર. બાસ્કુજી દર વખત આવતા પેલા તો પેલા લંગર નાખી. હા
બરોબર. એમાં પેલું ખેગાર્યું નહીં, એ રસ્તા પાડી ગયું એટલે વધનું બોલી ગયું એમ કે તમારામાં છે ને પાણીની ડોલી ઉપાડવાની તાકાત નહીં.
ઓય
એટલે ઈકણ તો મેં એને ધમકાયો, એ તો વાત બધી પૂરી થઈ ગઈ હતી. પણ પછી અરે ઘેર આવ્યો નહીં એટલે મને વાત લોબી કરી એમ.
હા બરાબર.
હવે એ એવું સાબિત કરવા માંગે છે કે અમાર વાળા છે ને પાણીની ડોલી ઉપાડી એમ.
પણ એ અખતરા આપણે શું કરવા પડે? એને કોઈ તમને સંછેડા તો નહીં કે
એટલે હું આખી વાત કરતો હતો પણ વાત
હા, એટલે એટલે મારી તો ના જ પાડે કે હવે એ વાત તો કોઈ આપણે કોઈ લોબુ તો નહીં કર્યું ખેગારજીએ કોઈ. ખાસી તો જેટલું બોલવાનું આવી
અરે ફૂમતાએ આજ તો એને હાલી ગયા હાલી.
થથરી ગયા થથરી. થર થર થર.
ખરેખર ઈયનો બા કાતરો ઉપર બેઠા બેઠા જોતો હશે ને તો ઈએ થથરી ગયો હશે કે અરે મારા છોકરાને ની ગોઠી.
વાત સાચી હો
કે આ તેતરી વાળા ઠેઠથી એના જ રે મારા અળિયા માથા પારે ને માથા પારે.
બજારમાં આવે એ ટોળા વિંદતો આવે, બજારમાં આવે એ ટોળા વિંદતો આવે, હે કોઈના બાપનું નામ ને આ નક્કી પેલો કાતરે વાળો આવે. દુશ્મન હોય ભલે પોનસો હજાર માં.
ના ભૂપતને કે
એ તમારું અહીં નતું આવવાનું, નીકળી જવાનું તું લે.
કહી દીધું હું આયા તો જોડે.
એ બસ કઈ તમે નીકળી જવાનું
બોલતા નહીં.
એટલે કહું આ પટેલ એટલે અમારે નેહરી જવાનું છે, પછી બોલવાનું.
એમ નહીં, તમે ગાતા ગાતા નીકળી જાઓ કે એમ કહું? ગાતા ગાતા.
હા તો હું શેઠા તો ગીત.
હા ઓય આવશે તો મજા નહીં આવે, ઝઘડા જેવું થઈ જાય.
તરત લડવું જ પડે પછી આપણે.
પેલા ટેટસ વાળું થઈ જાય વાઘુભા.
ઉપર બેઠો બેઠો ખસ મને માતાજી ના કેડો કરી ગયા. હેડા જતા તાલે ગાતા ગાતા.
જીગા તારા વજન કેટલો હોય? ચાલી
પેલા ના વાઘા તમે તાર આવજો હોય રહી અને નેકળજો હોય ઓમ રહી. પ્રદર્શન કરી ગાતા ગાતા.
અમન મોસામ થી ઉભા થતા ના લેતો.
હો એટલે જ કહું લ્યો.
મજા ના આવે.
હરેશને નેવું કિલો વજન ઉપાડવાનો.
કેમ કે તમારે થોડું નમતી હાલવાની છે હવે.
એવું હા,
બીવાઈ એમ કે વાય આ તો આપણાથી પેલા છે.
શું કર્યું હોય એને?
એ આખો તમાર હાલ ડરનો માહોલ ઉભો કરવાનો હે યાર.
હા હારું,
મોઢા પર ગુસ્સો, લાચારી મોઢા પર ગુસ્સો એવું.
લાસારી લાસારી
ઓકે,
લાસારી એમ કે અમે તમારથી એક સ્ટેપ વધ્યા એમ.
હા હા.
આ વાઘે આલ્યો તો ને એવો કટ.
Ready start.
આજે એ વાત તો છે જ, આપણે ઠેઠથી બળવાળા થયેલા.
અન ભૂમતાઈ આજ તો એના થથરી ગયા.
ઓય એટલે ખરેખર વિચાર કરતા હોય છે કે આ માળ છે કેવા છે એમ.
ભૂમતાઈ આ તો કહેવાય
એ બજારમાં આવે એ ટોળા વિંધતો આવે.
તો આ તો હવે ખાલી આપણી એન્ટ્રી થાય ને તેતરી વાળાની, એનું એ જોજો. હા, ઓએ એની ઓશો ફાટી ના જોઈ ની ભૂપતજી, એ ખેગારજી, તો એટલે મને કહેજો એમ.
હાચું ભૂમતાઈ હાચું. હવે છે ને આપણે વાટ નહીં જોવી, તૈયારી કરો.
કરો કરો, તૈયારી કરો લ્યા, તૈયારી કરો.
રેડી, કમ્પ્લીટ. એ રીતનો જ લેવો પડે.
સ્ટાર્ટ. જોયું, થથરી ગયા ને?
થથરી જાય એટલે ઈ નહીં પણ એની હાથ પેઢીઓ થથરી જઈ હશી લે. અને હવે અરે.
તો આટલે આપણે પહેલા ભાગનું શૂટિંગ પૂરું થાય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.